ઉપલેટાના તલંગણા ગામે કમોસમી વરસાદથી કુદરતનો કાળો કોપ, હવામાનમાં અસ્થિરતા હોવાની પાકના અંતિમ તબક્કે ભારે નુકસાન થયું છે. ઉપલેટા તાલુકાના તલંગાણા ગામમાં રાત્રિથી લઈને સવારે દસ વાગ્યા સુધીમાં બે ઇંચ જેટલો કમોસમી વરસાદ વરસતા ખેડૂતો પર કુદરતનો કાળો કોપ તૂટી પડ્યો છે. અચાનક પડેલા આ વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા હોવાથી ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. મગફળી, કપાસ, સોયાબીન, મગ, અડદ, તુવેર અને એરંડા સહિતના ઊભા પાકને વ્યાપક નુકસાન થયાની માહિતી મળી રહી છે. પાકના સૂથ વળી ગયા હોવાથી ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. તેલંગાણા સહિત ઉપલેટા તાલુકાના અનેક વિસ્તારોમાં હાલ ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ કફોડી બની ગઈ છે. ખેડૂતો સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે કે તત્કાલિક સર્વે હાથ ધરી પાક નુકસાનની સહાય જાહેર કરવામાં આવે, જેથી ખેડૂતોને રાહત મળે. હવે ખેડૂતોની આશા રાજ્ય સરકારના નિર્ણય પર ટકી છે.
મનોહર મૂળભાઈ સોલંકી.
હવે શું કહેશો કે જે હવામાન વિભાગે આગાહી કરી છે, કમોસમી વરસાદથી કેવું નુકસાન?
મારે ફૂલ નુકસાની છે. બાવીસ વીઘાની મગફળી છે, અત્યારે પાથરે પડી છે અને પલળી ગયેલ છે. એમાં સારું એવી નુકસાની છે, કાંઈ હાથમાં આવે એવું છે નહીં. પાંચ મહિનાની મહેનત હાવ પાણીમાં ગઈ છે અત્યારે.
કેટલો ખર્ચો કર્યો વીઘે?
મેં પચીસથી સિત્તાવીસ હજાર રૂપિયાનો વીઘે ખર્ચો કરેલો છે.
હજી વાતાવરણ એવું શું
હજી વાતાવરણ એવું છે કે આગાહીકારો હજી બે તારીખ સુધીની આગાહી કરે છે અને અત્યારે છાંટા ખરે છે, એટલે આમાં કાંઈ મગફળીમાં હાથમાં આવ્યું છે નહીં.
કેટલું નુકસાન થશે તમને?
મારે પૂરેપૂરું નુકસાની થાય એવું છે. મગફળી જરાય હાથમાં આવે એમ છે નહીં.
અહેવાલ ફિરોઝ જુણેજા, lokarpan.